આકાશવાણી સમાચાર રૂપલ જાની વાંચે છે. મુખ્ય સમાચાર. દેશભરમાં આજથી કોવિડ રસીકરણના ત્રીજા તબક્કાનો પ્રારંભ થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે વીડિયો કોન્ફરન્સ માધ્યમથી મેરીટાઇમ ઇન્ડિયા સમિટ 2021નું ઉદ્ઘાટન કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે આત્મનિર્ભર ભારત એ માત્ર આર્થિક ઝુંબેશ નથી, પણ દેશ અને નાગરિકોને ગૌરવ અપાવનાર વિચાર છે. ગુજરાત વિધાનસભાના બજેટ સત્રનો રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના સંબોધન સાથે આજથી આરંભ થશે. રાજ્યનું બજેટ બુધવારે રજૂ થશે. ઇસરોએ PSLV C51 yarn દ્વારા 19 ઉપગ્રહ સફળતાપૂર્વક અવકાશમાં તરતા મૂક્યા છે. અને ભારતીય મહિલા પહેલવાન વિનેશ ફોગટે યુક્રેન કુસ્તી સ્પર્ધામાં સુવર્ણચંદ્રક જીતી લીધો છે. સમાચાર વિગતવાર. દેશભરમાં 60 વર્ષથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકો અને ચોક્કસ રોગ ધરાવતા 45 વર્ષથી વધુ વયના નાગરિકો માટે કોવિડની રસી આપવાના ત્રીજા તબક્કાનો આજથી આરંભ થશે. રસીકરણની પ્રક્રિયાનો આજે સવારે 9 વાગ્યાથી આરંભ થશે. નાગરિકો કોવિન પોર્ટલ અથવા આરોગ્ય સેતુ સહિત અન્ય IT એપ્લિકેશનનો ઉપયોગ કરીને કોઈપણ સમયે રસીકરણ માટેનો સમય નિર્ધારિત કરી શકશે. 10,000થી વધુ સરકારી હોસ્પિટલોમાં કોવિડની રસી વિનામૂલ્યે અપાશે, જ્યારે આશરે 20,000થી વધુ ખાનગી રસીકરણ કેન્દ્રોમાં નાગરિકો ચોક્કસ રકમ ભરીને રસી મેળવી શકશે. ખાનગી હોસ્પિટલો કોવિડની રસીના એક ડોઝ માટે 250 રૂપિયા સુધી ચાર્જ લઈ શકશે. આરોગ્ય મંત્રાલયે જણાવ્યું છે કે રાજ્ય વીમા યોજના સાથે સંકળાયેલી બધી જ ખાનગી હોસ્પિટલોનો કોવિડના રસીકરણ માટે ઉપયોગ કરવાની મંજૂરી બધી જ રાજ્ય સરકારોને આપવામાં આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે વીડિયો કોન્ફરન્સ માધ્યમથી મેરીટાઇમ ઇન્ડિયા સમિટ 2021નું ઉદ્ઘાટન કરશે. 3 દિવસ સુધી ચાલનારા આ સંમેલનનું 4 માર્ચના રોજ સમાપન થશે. મેરીટાઇમ ઇન્ડિયા સમિટનું આયોજન બંદર વહાણવટા અને જળમાર્ગ મંત્રાલય દ્વારા વર્ચ્યુઅલ રીતે www.maritimeindiasummit.in પર આયોજન કરાયું છે. મેરીટાઇમ ઇન્ડિયા સમિટમાં આગામી 10 વર્ષ સુધી ભારતના દરિયાઈ માર્ગ અંગે અભ્યાસ ઉપરાંત ભારતને વૈશ્વિક દરિયાઈ ક્ષેત્રે અગ્રણી બનાવવાની દિશામાં ચર્ચા વિચારણા થશે. આ શિખર સંમેલનમાં ઘણા દેશોના જાણીતા વક્તા ભાગ લેશે અને ભારતીય દરિયાઈ ક્ષેત્રે સંભવિત વ્યાપાર અને રોકાણની તકો અંગે વિચાર વિમર્શ કરશે. આ 3 દિવસીય શિખર સંમેલનમાં ડેનમાર્ક ભાગીદાર દેશ છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે આત્મનિર્ભર ભારત એ માત્ર આર્થિક ઝુંબેશ નથી, પણ દેશ અને નાગરિકોને ગૌરવ અપાવનાર વિચાર છે. આકાશવાણી પરથી પ્રસારિત થયેલા મન કી બાત કાર્યક્રમમાં તેમણે એ બાબતે સંતોષ વ્યક્ત કર્યો હતો કે આત્મનિર્ભર ભારતની ઝુંબેશ અંતરિયાળ ગામો સુધી પહોંચી છે. તેમણે સરગવાની ખેતી કરી રહેલા પાટણ જિલ્લાના પ્રગતિશીલ ખેડૂત કામરાજભાઈ ચૌધરીની પ્રશંસા કરી હતી. કામરાજભાઈએ તેમના કામની નોંધ લેવા બદલ પ્રધાનમંત્રીનો આભાર માન્યો હતો અને બધા ખેડૂતોને સરગવાની ખેતી કરવા અપીલ કરી હતી. તેમણે ઉત્તર પ્રદેશ, બિહાર સહિત વિવિધ વિસ્તારોના યુવાનો પોતાની કોઠાસૂઝ અને પરિશ્રમથી વ્યવસાયકાર બન્યા તેનું ઉદાહરણ આપી દરેક યુવાનને આગળ વધવાની શીખ આપી હતી. પ્રધાનમંત્રીએ જળ સંગ્રહનું મહત્વ સમજાવીને જળ સ્ત્રોતોના તળાવોના પાણી શુદ્ધ કરવાની ઝુંબેશ શરૂ કરવા અને જળ સંગ્રહ વધારવા પર ધ્યાન કેન્દ્રિત કરવા અનુરોધ કર્યો હતો. પ્રધાનમંત્રીએ કોરોના બાબતે કોઈ બેદરકારી ન રાખવા અને કોવિડને રોકવાના નિયમોનું પાલન કરવા સૌને અનુરોધ કર્યો હતો. ગુજરાત વિધાનસભાના બજેટ સત્રનો રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના સંબોધન સાથે આજથી આરંભ થશે. એક મહિના સુધી ચાલનારા બજેટ સત્રમાં નાયબ મુખ્યમંત્રી અને નાણામંત્રી નીતિન પટેલ બુધવારે રાજ્યનું વર્ષ 2021-22નું અંદાજપત્ર ગૃહમાં રજૂ કરશે. શ્રી નીતિન પટેલે તાજેતરમાં ગુજરાત બજેટ મોબાઈલ એપ્લિકેશન સેવા શરૂ કરી છે, જે દ્વારા સરકારી અધિકારીઓ, ધારાસભ્યો અને નાગરિકો પણ બજેટની સંપૂર્ણ વિગતો મોબાઈલ ફોનમાં મેળવી શકશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, 2 ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
ઇસરોએ શ્રી હરિકોટાના સતીશ ધવન અંતરિક્ષ કેન્દ્ર પરથી ગઈકાલે સવારે પીએસએલવી C-51 yarn દ્વારા 19 ઉપગ્રહ સફળતાપૂર્વક અવકાશમાં તરતા મૂક્યા. આ 19 ઉપગ્રહોમાં ભારત, અમેરિકા અને બ્રાઝિલના વિવિધ ઉપગ્રહોનો સમાવેશ થાય છે. સફળતાપૂર્વક પ્રક્ષેપણ બાદ સૌપ્રથમ બ્રાઝિલનો મુખ્ય ઉપગ્રહ એમેઝોનિયા 1 અવકાશમાં તરતો મુકાયો. ત્યારબાદ એક કલાકના સમયગાળામાં બાકીના 18 ઉપગ્રહો તરતા મુકાયા. ઇસરોના અધ્યક્ષ ડોક્ટર સિવાને કહ્યું કે બ્રાઝિલ દ્વારા બનાવાયેલા ઉપગ્રહને સફળતાપૂર્વક તરતો મુકાયો એ ગૌરવની બાબત છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સફળ પ્રક્ષેપણ બદલ ઇસરોને અભિનંદન આપતા ટ્વીટ સંદેશામાં કહ્યું કે ભારતના આ પ્રથમ સંપૂર્ણ વાણિજ્યિક ઉપગ્રહ પ્રક્ષેપણથી અવકાશ ક્ષેત્રે સુધારણાના નવા યુગની શરૂઆત થઈ છે.
ભારતીય મહિલા પહેલવાન વિનેશ ફોગટે યુક્રેનમાં યોજાયેલ યુક્રેન કુસ્તી સ્પર્ધામાં સુવર્ણચંદ્રક જીતી લીધો છે. સ્પર્ધાની ફાઇનલમાં વિનેશ ફોગટે વિશ્વમાં સાતમો ક્રમાંક ધરાવતી બેલારુસની વિનેશને પરાજય આપીને સુવર્ણચંદ્રક જીતી લીધો છે. એશિયન ગેમ્સ અને કોમનવેલ્થ રમતોમાં સુવર્ણચંદ્રક જીતનાર વિનેશ ફોગટે સ્પર્ધાની સેમીફાઇનલમાં રોમાનિયાની એનાને પરાજય આપીને સ્પર્ધાની ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો. કેન્દ્ર સરકારે નાણાકીય વર્ષ 2019-20 માટે જીએસટીઆર 9 અને જીએસટીઆર 9C વાર્ષિક રિટર્ન ભરવાની મુદત વધારીને 31મી માર્ચ 2021 કરી છે. નાણાં મંત્રાલયની યાદીમાં જણાવ્યું છે કે ચૂંટણી પંચની મંજૂરી લીધા બાદ રિટર્ન ભરવાની મુદતમાં વધારો કરાયો છે. કરદાતાઓએ કરેલી રજૂઆતને ધ્યાનમાં લઈને આ નિર્ણય લેવાયો છે. પ્રધાનમંત્રીના પરીક્ષા પર ચર્ચાના ચોથા સંસ્કરણનું આ મહિનામાં આયોજન કરાશે. આ વખતે કાર્યક્રમ વર્ચ્યુઅલ માધ્યમથી યોજાશે. આ માધ્યમથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ સાથે આગામી પરીક્ષા બાબતે ચર્ચા કરશે. ગુજરાતની નગરપાલિકાઓની સામાન્ય ચૂંટણીમાં પ્રાથમિક અહેવાલો મુજબ 58.82%, જિલ્લા પંચાયતોની ચૂંટણીમાં 65.80% અને તાલુકા પંચાયતોની ચૂંટણીમાં 66.60% મતદાન થયું છે. એવી જ રીતે નગરપાલિકાઓની પેટાચૂંટણીમાં 47.63%, જ્યારે તાલુકા પંચાયતોની ચૂંટણીમાં 68.85% મતદાન થયું છે. રાજ્ય ચૂંટણી પંચની યાદીમાં જણાવ્યા મુજબ મતદાન એકંદરે શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયું છે અને મતગણતરી 2જી માર્ચે હાથ ધરાશે. ઉલ્લેખનીય છે કે 81 નગરપાલિકાની કુલ 2720 બેઠકો પૈકી 95 બેઠકો બિનહરીફ જાહેર થઈ હતી, જ્યારે 2625 બેઠકો માટે ગઈકાલે મતદાન યોજાયું હતું. 31 જિલ્લા પંચાયતોની ચૂંટણીમાં 980 પૈકી 25 બેઠકો પર ઉમેદવારો બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. વિજય હજારે ક્રિકેટ સ્પર્ધાની સુરતમાં રમાયેલી લીગ મેચમાં ગુજરાતે વડોદરાને 40 રને પરાજય આપ્યો છે. ગુજરાતે ધ્રુવ રાવલના 102, હેત પટેલના 82 અને ચિંતન ગજાના 22 રનની મદદથી નિર્ધારિત 50 ઓવરમાં 7 વિકેટે 277 રન કર્યા હતા. વડોદરા તરફથી અતીત શેઠે 3 વિકેટો ઝડપી હતી. જવાબમાં વડોદરાએ 9 વિકેટે 237 રન જ કરતા ગુજરાતનો વિજય થયો હતો. વડોદરા તરફથી સ્મિત પટેલે 73 તથા વિષ્ણુ સોલંકીએ 37 રન કર્યા હતા. ગુજરાતના પિયુષ ચાવલાએ 3 વિકેટ ખેરવી હતી.
સંયુક્ત આરબ અમીરાતે નિયંત્રણ રેખા અને અન્ય ક્ષેત્રોમાં ભારત અને પાકિસ્તાન વચ્ચેના સંઘર્ષ વિરામની જાહેરાતનું સ્વાગત કર્યું છે. સંયુક્ત રાષ્ટ્ર અને અમેરિકાએ પણ આ સમજૂતીને આવકારી છે. સંયુક્ત આરબ અમીરાતના વિદેશ મંત્રાલયે એક નિવેદનમાં આને સલામતી, સ્થિરતા અને સમૃદ્ધિ પ્રાપ્ત કરવાની દિશાનું મહત્વપૂર્ણ પગલું ગણાવ્યું છે. વધુમાં કહ્યું હતું કે સંયુક્ત આરબ અમીરાતના ભારત અને પાકિસ્તાન સાથેના ઐતિહાસિક સંબંધ છે અને તે બંને દેશોની ઉપલબ્ધિના પ્રયાસોની પ્રશંસા કરે છે. તેઓ 25મી ફેબ્રુઆરીથી નિયંત્રણ રેખા પર યુદ્ધ વિરામ માટે સહમત થયા છે. ભારત અને પાકિસ્તાનના સૈન્યની કાર્યવાહીના મહાનિદેશકો વચ્ચેની બેઠકમાં મુક્ત અને સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં વર્તમાન પરિસ્થિતિની સમીક્ષા થઈ હતી. અંતમાં મુખ્ય સમાચાર. દેશભરમાં આજથી કોવિડ રસીકરણના ત્રીજા તબક્કાનો પ્રારંભ થશે. ગુજરાત વિધાનસભાના બજેટ સત્રનો રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના સંબોધન સાથે આજથી આરંભ થશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.